તો મહીસાગર જિલ્લામાં લાંચ માંગતા સર્કલ ઓફિસરને ઝડપી લેવાયો છે. ત્યારે મળતી માહિતી મુજબ મંથનકુમાર જીવાભાઈ પરમારને દારપણાનો દાખલાની જરૂરિયાતને લઈને મામલતદાર કચેરી ફતેપુરા ખાતે જઈ દારપણાનો દાખલો મેળવવા ગયા હતા. ત્યારે મંથનના કાકાના છોકરાના નામે મિલકત આવેલી હોય, જેથી તેઓના નામની અરજી તૈયાર કરાવી તેમણે અરજી મામલતદાર કચેરીની ટપાલ શાખામાં 25 ઓક્ટોબર 2024ના રોજ આપી હતી. તેમ છતાં એકાદ મહિનાનો સમય થતાં દારપણાનો દાખલો ન મળતા મંથન ફરીથી મામલતદાર કચેરી ફતેપુરા ખાતે ઓફિસમાં સર્કલ ઓફિસરને મળવા ગયો હતો. ત્યારે તેમણે જણાવ્યું હતું કે અરજીના કાગળો ક્યાંક મુકાઈ ગયેલ છે, જે શોધી કાઢી તમને જણાવીશ. ત્યારબાદ મંથન ફરીથી 7 જાન્યુઆરી 2025ના રોજ મામલતદાર કચેરી ફતેપુરા ખાતે સર્કલ ઓફિસરને મળતા તેમાં અરજીમાં સુધારો કરવા રૂપિયા 50નો સ્ટેમ્પ નવેસરથી કરી રૂપિયા 5000 લઈ આવવા જણાવ્યું હતું. જે લાંચના નાણાં મંથન આપવા માંગતો ન હોય તેણે મહીસાગર એસીબીને ફરિયાદ કરતા ફરિયાદને આધારે ગોઠવાયેલા લાંચના છટકા દરમિયાન 5000ની લાંચની માગણી કરી લાંચના નાણાં પંચની હાજરીમાં સ્વીકારતા રંગે હાથ પકડાઈ જતા ગુનો નોંધવામાં આવ્યો હતો.